હિમાલયમાં ગયા, યક્ષોની સાથે ધમાસાન યુદ્ધ થયું, એમનું મૃત્યુ થયું. ધ્રુવને ક્રોધ આવ્યો, એમને ધમાસાન યુદ્ધ કર્યું. મનુ મહારાજે એમને સમજાવ્યા કે ધ્રુવ, તારા ભાઈનું એક મૃત્યુ એ તો આ જગતમાં જે જન્મ એનું મૃત્યુ છે. કુબેરે વરદાન આપ્યું છે. ધ્રુવજી પરત આવ્યા છે. પોતાની પ્રજાનું પુત્ર પાલન કરતા 36,000 વર્ષ સુધી એમને એક ચક્રીય શાસન કર્યું. પોતાના પુત્ર ઉત્કલને રાજ્યાભિષેક કરી પોતે બદ્રિકાશ્રમ તરફ પ્રયાણ કરે છે. ગંગાજીમાં સ્નાન કરી ધ્યાન લગાવી અને જ્યારે તપસ્યા કરવા બેઠા છે, ગંગાજીના પ્રવાહનો અવાજ બહુ આવતો હતો, એટલે ધ્રુવજીને એમ થયું કે અહીંયા નથી બેસવું. એ જ સમયે સાક્ષાત ગંગાજી પ્રગટ થયા. ગંગાજીએ કહ્યું કે હે ધ્રુવજી, તમારા જેવા સંત છે ને એ સ્નાન કરે મારા પાપ ધોવાય છે. આખા જગતના માણસો મારામાં પાપ ધોવા આવે, પણ મારામાં રહેલા પાપ એ તો તમારા જેવા સંત જ્યારે સ્નાન કરે ને મારા પાપ ધોવાય છે. માટે તમે અહીંયા વિરાજમાન થાવ. આજથી આટલી જગ્યાની અંદર કોઈ અવાજ નહીં આવે. આજની તારીખમાં પણ ગંગાજી એ જગ્યાએથી શાંત વહે છે. આ એનો સંતનો પ્રભાવ છે, ભક્તિનો પ્રભાવ છે. સમય ઉપર સમય જતા વિમાન આવ્યું છે. નંદ અને સુનંદ નામના પાર્ષદો ધ્રુવજીને લેવા આવ્યા છે. કાળ ઉપર, મૃત્યુ ઉપર, એના માથા ઉપર પગ મૂકી અને વિમાન ઉપર બેઠા છે. વિમાન જ્યારે આકાશમાં ગતિ પકડે છે એ જ સમયે ધ્રુવજીએ પ્રશ્ન કર્યો છે કે મારી માં, બોલો, એ માને છે ને છેક સુધી ભૂલી શક્યા નહીં. એ કે મારી માં બિચારી અહીંયા રહી જાય ને હું ભગવાનના ધામમાં જાઉં કેમ ચાલે? ત્યારે પાર્ષદોએ કહ્યું કે તમારા જેવા દીકરાને જન્મ આપનારી જનેતા એ કંઈ અહીંયા રે? સામે જે બીજું વિમાન દેખાય છે ને એમાં તમારી માં બેઠા છે, એ પણ ભગવાનના ધામમાં આવે છે. એ રીતે મૈત્રીય મહર્ષિ વિદુરજીને કહે છે કે ધ્રુવના વંશનો વિસ્તાર કઈ બતાવ્યો છે, જેમાં અંગરાજા, પૃથુરાજા આદિક પ્રચેતાઓની કથાઓ ટૂંકમાં વર્ણન કરી અને અહીંયા ઉત્તાનપાદ રાજાના વંશની કથા ટૂંકમાં કહી અને હવે મનુ મહારાજના બીજા દીકરા પ્રિયવ્રતની કથા પંચમ સ્કંદમાં આવશે. ચતુર્થ સ્કંદ રૂપી પુષ્પ ભગવાનના ચરણારવિંદમાં સમર્પિત કરી કથાને વિરામ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ.
નારાયણ સ્વામિનારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ
નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાન જય સ્વામિનારાયણ.
કી જય.